રાજકોટ ગ્રામ્યમાં દહેશત ફેલાવનાર દીપડો પાંજરે પુરાયો. જેતપુર રબારીકા રોડ પર દેખાયેલ દીપડો પુરાયો પાંજરે. તારમાં ફસાયેલ દીપડાને વન વિભાગે પૂર્યો પાંજરે. દીપડાને સારવાર માટે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતે ખસેડવામાં આવ્યો છે. તો છેલ્લા ઘણા દિવસથી ચાર પગનો આતંક હતો, જેને લઈ લોકોમાં પણ ડરનો માહોલ હતો. જેતપુર રબારીકા રોડ ઉપરથી આ દીપડો પાંજરે પુરાયો છે. ઇજાગ્રસ્ત થતા દીપડાને જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતે ખસેડવામાં આવ્યો છે.
દીપડો ફાંસલામાં ફસાયેલ હોવાની જાણ થતાં શ્રી રાજદીપસિંહ ઝાલા, નિયામક, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સૂચના મુજબ હું ડૉક્ટર ઝાલા તથા અમારી રેસ્ક્યુ ટીમ અત્રે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લેપર્ડને ટ્રાન્ક્વિલાઇઝ કરી અને ત્યારબાદ એને ફાંસલામાંથી મુક્ત કરી અને વધુ સારવાર અર્થે પ્રાથમિક પ્રાથમિક સારવાર માટે એને હોસ્પિટલ ખસેડેલ છે.
રાજકોટ ગ્રામ્યમાં દહેશત ફેલાવનાર દીપડો પાંજરે પુરાયો. જેતપુર રબારીકા રોડ પર દેખાયેલ દીપડો પુરાયો પાંજરે. તારમાં ફસાયેલ દીપડાને વન વિભાગે પૂર્યો પાંજરે. દીપડાને સારવાર માટે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય ખાતે ખસેડવામાં આવ્યો છે.